ધ્યાન રાખજો. મેં કીધું સત્યને બહુ ધ્યાન રાખવાની જરૂર ન હોય, એ કોઈના સહારે નથી જીવતું ભલામણ. પછી કલાકાર તરીકે માણસો બીજાને એકબીજાને મૂળ ચડાવવાના, આનંદ કરાવવાના, પાણી ચડાવવાના, બધી વાતો કરતા હોય, મોટી મોટી સ્ટેજ ઉપરથી ફાંકા બણગા મારતા હોય. હા, ફાંકા કહી શકાય હો, એમાં બે મત નહીં. એટલે ઘણા અમુક મરદ માણસો હોય ને અમુક મોભીઓ હોય ને અમુક કલાકાર હોય, નથી ઘણી વાર સ્ટેજમાંથી કહેતા આમ થઈ જાય તો આમ થાય ને તેમ થઈ જાય તેમ થાય, બાકી પાવૈયા કોઈ દી પીર ન થાય ભાઈ.
ચકલા બાજ ન બને કોઈ દી.
હવે એમ કે એટલે આપણે વાહ વાહ હા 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 કરીએ એમ, ખબર આપણને મજા એમ થાય હું વાત કરી નાખી, પાવૈયા કોઈ દી પીર ન થાય. હવે એમ કીધું હોય તો તમે પાવૈયા નથી ને કે નહીં, તો તમે થઈ બતાવો ને પીર લ્યો હાલો.
કે
આવું કહેનાર કોઈ પીર છે એને કહેવાનું તમે જ નથી ને કે ના ના, તો તમે થાવ ને પીર.
આજમાં પાણી પીવો તો.
તો નથી એ નથી થઈ શકતા ને આવું કહેનારા નથી શકતા. પીર પરમ તત્વ આખી જુદી ઘટના છે ભાઈ, અને વાતો બીજી જુદી વસ્તુ છે આખી. હે સાધુને શુરાઈ તો સન્મુખ લડે ને રે.